નમસ્કાર khedut mitro, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસને વાર સોમવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા ડુંગળીના બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો khedut mitro, જાણી લઈએ લાલ ડુંગળીના બજાર ભાવ. રાજકોટ એકસો ચાલીસ રૂપિયાથી ત્રણસો ને સિત્તેર રૂપિયા, મહુવા એકસો એકાવન રૂપિયાથી ચારસો રૂપિયા, ભાવનગર એકસો પચાસ રૂપિયાથી ચારસો ને દસ રૂપિયા, જેતપુર પચાસ રૂપિયાથી ત્રણસો ને છપ્પન રૂપિયા, ગોંડલ સિત્તેર રૂપિયાથી ત્રણસો ને એકોતેર રૂપિયા, વિસાવદર એકસો એકવીસ રૂપિયાથી બસો ને એકાવન રૂપિયા, તળાજા એકસો પચીસ રૂપિયાથી બસો ત્રણસો ને અઠ્ઠાવન રૂપિયા, ધોરાજી નેવું રૂપિયાથી ત્રણસો ને ચાલીસ રૂપિયા, અમરેલી એકસો ચાલીસ રૂપિયાથી ત્રણસો ને ચાલીસ રૂપિયા, મોરબી સો રૂપિયાથી ત્રણસો ને સાઠ રૂપિયા, અમદાવાદ એકસો ચાલીસ રૂપિયાથી ચારસો રૂપિયા, દાહોદ એકસો વીસ રૂપિયાથી ત્રણસો ને સાઠ રૂપિયા, વડોદરા બસો રૂપિયાથી ચારસો ને ચાલીસ રૂપિયા. તો khedut mitro, આ હતા આજના તાજા ડુંગળીના બજાર ભાવ. વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય જે મિત્રો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે દરરોજના તાજા ડુંગળીના ભાવ જણાવવામાં આવે છે. તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.